તો હેલો મિત્રો, કેમ છો બધાને? જય માતાજી, Happy navratri. આજે નવરાત્રિનો ફર્સ્ટ ડે છે, તો આજે હું જલ્દી નહીં ધોઈ તૈયાર થઈ ગયો છું. જો છે ને, લુંગી મુંગી પહેરી દીધી છે મેં, ધોતી પહેરી દીધી છે. તો આજે માતાજીનો ફર્સ્ટ ડે છે, તો હું નવ દિવસ ઉપવાસ કરું છું માતાજીના. તો માતાજી દેખો, અહીંયા આપણે મહાકાળીમાં છે. માતાજીનું બધું સામાન લાવી દીધું છે આપણે. તો માતાજીને બસ હવે બેસાડવાના છે. આપણે બેસાડી માતાજીની પૂજા કરવાની છે. તો પૂજા સ્ટાર્ટ કરશું. થોડી વાર થોડી વાર લાગશે, ભાટી તૈયાર થાય છે, હું તૈયાર થઈ ગયો છું. તો બસ માતાજીને આપણે હવે બેસાડવાના છે. અને જો સવારના બધાને ગુડ મોર્નિંગ. કેટલું સરસ વાતાવરણ છે સવાર સવારમાં. અને માતાજી આપણે હવે બેસાડી દઈશું, માતાજીની પૂજા કરીશું. થશે તો આપણે જે માતાજી જ્યારે આપણે આરતી કરશું ત્યારે આપણે લાઈવ કરીશું. નવ દિવસ છે ને હું આપણે માતાજીની મસ્ત સેવા કરવાની છે, સરસ સેવા કરવાની છે માતાજીની. તો માતાજીની સેવા કરશું, માતાજીની પૂજા અર્ચના કરશું નવ દિવસ ને ખૂબ મજા કરશું. બધા મિત્રો અમારા લાઈવમાં જોડાજો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. બધાને જય માતાજી. ચલો આગળ મળીએ. જય માતાજી. જો માતાજી, આ ધૂપ આવી ગયો છે માતાજીનો. પછી માતાજીની નવ ચૂંદડી આવી ગઈ છે. આમ તો પંદર છે, નવ દિવસ નવ ચૂંદડી બદલીશું. દેખો, સરસ સરસ કલરમાં માતાજીની ચૂંદડી છે. તો આપણે નવે નવ દિવસ માતાજીને નવ દિવસ નવ ચૂંદડી આપણે માતાજીને ચડાવીશું. તો આપણે આને પણ સરસ જગ્યા પર મૂકી દઈએ. હવન સામગ્રી બી આવી ગઈ છે, સજાવટનું પણ આવી ગયું છે માતાજીનું. શ્રીફળ, ગાયનું શુદ્ધ ઘી, કંકુની ડબ્બી, માતાજીની સોપારી પાંચ, અને એક બીજું એક શ્રીફળ જે આપણે કળશમાં મૂકશું. ઓકે, તો ફટાફટ મિત્રો આપણે બધું સજાવટ કરી દઈએ.
બેજો બેજો, બસ બસ, બેજો.
હમ
વાડી. બા, આ પ્રસાદ ખાવાય?
હો, માતાજીને ધરાય પછી ખાવાનું.
પપ્પા, માતાજીનો પ્રસાદ ચડાવો.
હમ આગળ લઈ લે.
જોડે જજે કરો. હમ
પપ્પા, મા પપ્પા.
મમ્મી, મમ્મી,
પપ્પા, જાઓ. એકાય તૂટા તૂટા, એકાય તૂટા તૂટા. ઓમ નમો નમ એ કરે બા.
મૂકી દે.
Happy birthday.
કિસકા હેપી બર્થડે? કિસકા હે? બેટા, નીચે ના પડે. ઉપર લઈ લો, બધું લઈ લો, ઉપર ઉપર લઈ લો.
મારા હાથ નીચે પડતો. તો તો બહુ.
બંધ કરી દઉં.
તો બધા મિત્રોને જય માતાજી. તો ચલો આજે આપણે જે પેલો બ્લોગ હતો આપણે નવ દિવસ નોરતા હોય એમાં આપણે એક દિવસની આજે આરતી કરી દીધી છે આપણે.
દાદી નહીં બોલે છે.
તો બધા માતાજીના દર્શન કરી લો. જો માતાજી દર્શન કરાવો. આ છે અમારા કુળદેવી મહાકાળીમાં, એમાં દર્શન. આ છે મારો અખંડ દીવો, જે નવ દિવસ અખંડ રહેશે દીવો.
આડું નહીં સરસ બોલશે રાજા તને આવડે.
આ છે અખંડ દીવો, એ નવ દિવસ છે ને અખંડ રહેશે દીવો. હું નવ દિવસ છે ને અહીંયા બાજુમાં માતાજીના પાઠ જોડે જ અહીંયા અહીંયા બેસી રહીશ, અહીંયા સૂઈ રહીશ, પછી ક્યાં જવા આવવાનું નથી એવું છે ખાલી. તો નવ દિવસ માતાજીની સેવા કરવાની છે. તો બધા તમે બ્લોગમાં બનાવી રહેજો અને બ્લોગ ગમે તો કોમેન્ટ, શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો.
બધાને પછાડી નહીં આવવાની. वो ફેંકે તો પછી ખાવાનું ખાય,
અને માતાજીના દર્શન કરાવજો. માતાજીનો અખંડ દીવો ચાલુ છે, માતાજીના અખંડ દીવાના બધા દર્શન કરી લો બધા.
પછી ઘરે આવે.
અને આપણા મહાકાળીમાં ઉપર પણ મહાકાળીમાં છે, અહીંયા પણ મહાકાળીમાં છે, બ્રહ્માણીમાં છે, ખોડિયારમાં છે, બધા માતાજી આપણે અહીંયા છે.
એમ જે ગા ભ ગા જા ભા ગાડી
તો બધા બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો.
એમની
એ નવ દિવસ નવ દિવસ બ્લોગમાં સરસ આપણે મસ્ત સપોર્ટ આપજો બધા મિત્રો. માતાજીના નવે નવ દિવસ તમને દર્શન કરાવીશ. જો બ્લોગ નહીં બને તો તમને લાઈવ કરીને તમને દર્શન કરાવી, માતાજીના દર્શન કરજો. બધા કોમેન્ટ કરજો જય માતાજી અને બધાને શુભ. હા, વિવાન જુઓ પ્રસાદ લઈને દેખો કેવો ભાગે છે.
આ લે લે ભાઈ, પેલું નિકલ કાઢ તો.
વિવાન જુઓ, વિવાન વિવાન જુઓ કેવું કરે છે.
સાદી ખાવા કાઢ.
અને વિવાન અહીંયા આય, વિવાન અહીંયા આય. વિવાન છે પ્રસાદી આપતો નથી, માતાજીને પ્રસાદ તો ચડાવી દીધો છે પણ પ્રસાદી આપતો નથી. વિવાન મન તો આપો, મારું
ના.
મમ્માને આપીશ ને બેટા, મમ્માને આપીશ ને.
ઉપવાસ છે બેટા, ઉપવાસ ઉપવાસ છે, પપ્પાને ભૂખ લાગે ને.
તમારે નહીં આલવાની.
ના
હા બેટા.
પ્રસાદ તો
ના
હમ
બધાને આપવું પડે.
તમારે એ ખાઈ બરાબર આપે.
અને વિવાન કેવો લાગે છે દેખો ધોતીમાં, વિવાન
વિવાન ગંદો ગંદો.
બેટુ
વિવાન ધોતીમાં કેવો લાગે છે એ બધા કોમેન્ટ કરજો. તો હા
જય માતાજી.
બોલ અહીંયા નવરાત્રી સાંભળ મારી વાત.
અહીંયા ચલો પેલા માતાજીની જય જય કરો. ચલો બેસી
નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ એવું બોલ. ચલ બધા મિત્રોને જય માતાજી.
માતાજીની જય જય કરતો બેટા, માતાજીની જય જય કરો. નબીન માતાજીને માથું ટેકો, હા ઊંઘીને, હા સરસ સરસ, હમ
આમ નીચે નમીન જઈ ના જવું હોય તો વ્યવસ્થિત કરો આમ પગે લાગીને.
બસ.
બસ, ઓકે સરસ, ઓકે સરસ.
બસ કર દે, બસ કર દે વળી.
પ્રસાદી પડી ગઈ, પ્રસાદી પડી ગઈ.
ઉભરે ઉભરે બંધ કરી આલું.
ઠીક ઓ.
ઓકે મિત્રો, તો હવે જો આગળ મળીએ આપણે, ત્યાં અહીંયા બ્લોગ એન્ડ કરું છું થોડી વાર માટે, પછી મળીએ. બધાને જય માતાજી.
નીકળી ને.
તો ઓકે મિત્રો, આજનો બ્લોગ આપણો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. માતાજીને જે દીવાબત્તી સેવા જે કરવાની તે આપણે કરી દીધી છે હવે. તો હવે આપણે માતાજીના ફરીથી તમને દર્શન કરાવી દઉં. દેખો માતાજીની ધૂપ, દીવાબત્તી, અખંડ દીવો છે. આ અખંડ દીવાના દર્શન કરી દઉં. તો કહી દીધું છે આપણે. હવે ઉપવાસ નવ દિવસના છે, ખાલી ચા પીવાની હવે.
તો બધા મિત્રોને હવે બાય બાય, જય માતાજી. સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. ને બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો બધા મિત્રો. જય માતાજી. અને મારા દિલથી પ્રાર્થના છે માતાજી, જે તમે માતાજીની પ્રાર્થના કરો તમારી બધી ઈચ્છા પૂરી થાય માતાજીને એવી મારી દિલથી પ્રાર્થના છે. અને મારી મહાકાળીમાં સૌ અમારા જે સબસ્ક્રાઈબ છે બધાની મનોકામના પૂરી કરે એવી માતાજીને અમારી દિલથી પ્રાર્થના છે બધાને. ચલો તો તમે બધા માતાજીના દર્શન પણ કરી લીધા છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. સપોર્ટ કરજો બધા મિત્રો. ચલો જય માતાજી, જય મહાકાળીમાં.